ચોટીલાના યાત્રાધામની પવિત્રતા જાળવવા ડેપ્યુટી કલેક્ટર HT મકવાણાએ લાલ આંખ કરી છે. સિટી પેલેસ અને બાલાજી હોટલમાં દેહ વ્યાપારનો ગંદો ખેલ ચાલતો હોવાની બાતમી મળતા જ તંત્રએ ડમી ગ્રાહક મોકલી દરોડા પાડ્યા હતા. પુરાવા મળતા જ બંને હોટલોને સીલ કરી અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ હેઠળ ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. તંત્રએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે યાત્રિકોની આસ્થા સાથે ચેડા કરનાર કોઈપણ અસામાજિક પ્રવૃત્તિને સાંખી લેવામાં નહીં આવે. નાગરિકોને પણ આવી પ્રવૃત્તિઓ અંગે ગુપ્ત માહિતી આપવા અપીલ કરાઈ છે.
રાજ્યની અંદર અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ એટલે કે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબ વેશ્યાવૃત્તિ સંપૂર્ણ પ્રતિબંધ છે અને આવા અનૈતિક વેપાર કરવા એ ગુનો બને છે. આજથી 15 દિવસ પહેલાં અમોને વિશ્વસનીય અને આધારભૂત માહિતી મળેલ કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ આવેલ હોટલ અને નેશનલ હાઈવે 47 પર આવેલી અમુક હોટલોની અંદર આવી અનૈતિક વેપાર પ્રવૃત્તિઓ ચાલે છે, જે ખૂબ જ ગંભીર હોય અને ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાં આવતા નાગરિકો અને યાત્રિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચે તેવી કોઈપણ પ્રવૃત્તિ ચલાવી લેવાય નહીં. જેને ધ્યાને રાખી અને ગઈકાલે અમોએ અધિકૃત ટીમો બનાવી તેમજ સાથે સાથે ગ્રાહકોની વ્યવસ્થા કરી અને જુદી જુદી હોટલોની અંદર આ ટીમો અને ગ્રાહકો મોકલેલા, જે અંતર્ગત આ હકીકતોની ખરાઈ કરાવતા City Palace Hotel Chotila તેમજ Balaji Hotel Chotila, આ બંને હોટલોની અંદરથી આ અનૈતિક વેપાર છે એ વેપાર ચાલુ હોવાનો જે માહિતી હતી તે ખરી સાબિત થઈ છે. જે અંતર્ગત આ બંને હોટલ માલિકો સામે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ 18 હેઠળની ક્લોઝર નોટિસ ઇસ્યુ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.